આજરોજ વિશ્વામિત્રી બચાવો સમિતિ દ્વારા વડોદરામાં હરણી સ્થિત મોટનાથ તળાવ હોડી દુર્ઘટનામાં 12 માસૂમ બાળકો અને 2 શિક્ષકોના અપમૃત્યુ વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે આવી આવેદનપત્ર આપી ઉગ્ર રજૂઆત કરવામાં આવી. આજરોજ વિશ્વામિત્રી બચાવો સમિતિ દ્વારા વડોદરાના હરણી સ્થિત મોટનાથ તળાવ હોડી દુર્ઘટનામાં 12 માસૂમ બાળકો અને 2 શિક્ષકોના અપમૃત્યુ મામલે એડવોકેટ શૈલેષ અમીનની ટીમની આગેવાનીમાં પ્રશ્નો સાથે આજરોજ વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે આવી આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી, જેમાં એડવોકેટ શૈલેષ અમીને મીડિયા સાથે વાત કરતા જણાવ્યું કે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનને પબ્લિક પ્રાઇવેટ પાર્ટનરશીપ (PPP) હેઠળ આવેલા મોટનાથ તળાવ સહિત અન્ય 3 ફાઇનલ પ્લોટ સિવાય અન્ય FP 77 ઉપર દબાણ અને 2 સિનિયર સિટીઝન ગાર્ડન નહીં બનાવી, તે જગ્યા મિની વોટર પાર્ક બનાવી ટિકિટોના રૂપિયા વસૂલ્યા.
नहीं, इसमें मैडम निर्दोषों को मैं
મોટા ભ્રષ્ટાચારના ઈરાદા સાથે મોટનાથ તળાવનું ક્ષતિગ્રસ્ત ટેન્ડર બનાવવાથી લઈ કમિશનર અનુમતિ સાથે સ્ટેન્ડિંગ કમિટી અને સમગ્ર સભામાં સર્વાનુમતે મંજૂર કરાયું.
नहीं, आप वो चिंता नहीं करिए।
કાયદાની સીધી જાળમાં આવતી મોટી માછલીને બચાવવા નાની માછલી જેવાને નોટિસ આપી રૂબરૂ જવાબ લેવાય છે. જવાબદારી નથી તેવાને ગુનામાં લેવાશે તો મૂળ ગુનેગારનો કેસ ડાયલ્યુટ થઈ નબળો પડી જશે. વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનના સંપૂર્ણ જવાબદાર ઉપર ગુનાહિત બેદરકારીની ફોજદારી કાર્યવાહી ઉપરાંત ભ્રષ્ટાચાર નિવારણ અધિનિયમ 1988 હેઠળ કાર્યવાહીની માંગ કરવામાં આવી છે.
18 જાન્યુઆરીએ હરણી મોટનાથ તળાવમાં જે દુર્ઘટના સર્જાઈ અને દુર્ઘટનામાં 14 લોકોના અપમૃત્યુ થયા, જેમાં માસૂમ ભૂલકા જેવા બાળકો એમના અપમૃત્યુ થયા. તો આ મૃત્યુની બાબતમાં જ્યુડિશિયલ ઇન્ક્વાયરી સોંપાઈને કલેક્ટર સાહેબને અમે આવેદનપત્ર આપીને આ જ બાબતની રજૂઆત કરી, પોલીસ કમિશનર સાહેબને પણ રજૂઆત કરી. પણ આ પબ્લિક પ્રાઇવેટ પાર્ટનરશીપમાં પ્રથમ પક્ષકાર એ વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન એ ભાગીદાર છે આમાં તળાવમાં, ને વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનના જવાબદાર અધિકારીઓ જેમને ફોજદારી ગુનાહિત બેજવાબદારી દાખવેલી છે અને એના માટે એમની પર કાર્યવાહી, ઠોસ કાર્યવાહી થાય એના માટેની માગણી કરવા આજે અમે મ્યુનિસિપલ કમિશનર સાહેબને મળવા આવ્યા છે અને એની રજૂઆત કરેલી છે.